નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 8 જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નવી આવી છે, જેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3, જેનું નામ છે એકમાં અનેક, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3, જેનું નામ છે એકમાં અનેક. તમે ગુજરાતી ભાષામાં ઘણીવાર એવા શબ્દો સાંભળ્યા હશે જેમાં સાંભળવામાં સરખો લાગતો એક જ શબ્દ અલગ અલગ અર્થ થતો હોય. દાખલા તરીકે અહીં કોષ્ટકમાં સિટી અને સિટી બંને શબ્દોનું ઉચ્ચારણ આપેલ છે, જે બોલવામાં તો સરખા લાગે છે પરંતુ તેનો અર્થ અલગ અલગ થાય છે. આ જ રીતે પૂર, પૂર એટલે શહેર અને પૂર એટલે કે પાણીનું જોશબંધ આવવું ની જેમ ગુણ, ગુણ જેવા અનેક શબ્દો આપેલા આપણે બોલતા હોઈએ છીએ, પણ આવા પ્રકારના સાંભળવામાં સરખા પરંતુ લખવામાં થોડા અલગ હોય તેવા શબ્દોની યાદી બનાવવાની છે. શું કીધું છે કે શબ્દો બોલવામાં સરખા લાગતા હોય પણ તેમનો બે શબ્દોનો અર્થ અલગ અલગ થતો હોય, તો આપણે તે શબ્દોની યાદી બનાવવાની છે. અહીં તે ખાસ યાદ રાખશો કે આવા શબ્દોની જોડણી લખવામાં થોડો ફેરફાર હોય છે, પરંતુ બોલવા સાંભળવામાં એક સરખા જ લાગતા હોય છે. શું કહે છે કે એ શબ્દો હોય તેમની જોડણીમાં ફેર હોય પણ બોલવામાં અને સાંભળવામાં તો આપને સરખા જ લાગતા હોય છે. માત્રા કે એકાદ મૂળાક્ષર બદલવાથી શબ્દનો અર્થ બદલાઈ જાય છે. શબ્દકોશ, જોડણીના જાણકાર મિત્રો, પુસ્તકાલયના પુસ્તકો અને વર્તમાનપત્રો કે પુસ્તકોમાં વિવિધ જગ્યાએ આપેલા આવા શબ્દોને શોધીને લખો. આવા શબ્દોથી વાક્યો પણ બનાવો. તો ચાલો જોઈએ શબ્દ અને તેનો અર્થ. સૂત, તો એ શબ્દનો અર્થ થશે પુત્ર. ત્યાર પછી સૂત, તે શબ્દનો અર્થ થશે સૂતર. અંશ તો એક ભાગ, અંશ તો ખભો, રવિ તો સૂર્ય અને રવિ તો શિયાળુ પાક. જે શબ્દો તમે જોઈ શકો છો કે ખાલી આપણે કે શબ્દો બંને સરખા જ છે, પણ તેમાં હ્રસ્વ દીર્ઘઈનો પણ ફેર છે, થોડોક લખવામાં ફેર છે, તો પણ તેમનો અર્થ ફરી જાય છે. બાકી બોલવામાં અને સાંભળવામાં તો આપણને શબ્દો સરખા જ લાગે છે.
ભવન એટલે મકાન, ભુવન એટલે જગત. શૂર એટલે પરાક્રમ, સૂર એટલે અવાજ. સાલ એટલે વર્ષ, શાલ એટલે ઓઢવાનું વસ્ત્ર. અનલ એટલે આગ, અનિલ એટલે પવન. ગાડી એટલે મોટર, ગાંડી એટલે અસ્થિર મગજની. કુલ એટલે પરિવાર અને કુલ એટલે કિનારો. કેશ એટલે વાળ અને કેસ એટલે મુકદમો. ત્યાર પછી સિટી એટલે સિસોટી અને સિટી એટલે શહેર. પાણી એટલે જળ, પાણી એટલે હાથ. ગજ એટલે હાથી, ગંજ એટલે ઢગલો. દિન એટલે દિવસ, દિન એટલે ગરીબ. પહેલા એટલે પ્રથમ, પહેલા એટલે અગાઉ. વધુ એટલે વધારે, વધુ એટલે વહુ. રગ એટલે નસ, રંગ એટલે કલર. ચીર એટલે લાંબો સમય, ચીર એટલે વસ્ત્ર. ઉદર એટલે પેટ અને ઉંદર એટલે એક પ્રાણી. આંખો એટલે નયન અને આંખો એટલે પૂરેપૂરો. અહીં જોઈએ આપણે શબ્દ બોલવામાં અને સાંભળવામાં સરખા લાગે છે, પણ તેમના અર્થ અલગ અલગ થાય છે. ત્યાર પછી આપણે હવે વાક્યો જોઈએ. ગાડી, અમે ગાડીમાં બેસી મુંબઈ ગયા. ગાંડી, તો તેનું વાક્ય, છોકરા ગાંડીને પજવવા લાગ્યા. આંખો વાક્ય, કનૈયાની આંખો કામણગારી છે. આંખો એટલે તરાથી આખો લાડવો ખવાશે. પાણી એટલે કે શ્રી કૃષ્ણને ચક્રપાણી પણ કહે છે. પાણી એટલે કે આપણે ઉકાળેલું પાણી પીવું જોઈએ. દિન, 15 ઓગસ્ટ આપનો આઝાદ દિન છે. દિન, દિન દુખિયાની સેવાથી જ ભગવાન રાજી થાય છે. આ પ્રમાણે શબ્દ અલગ તો તેમના વાક્ય પણ અલગ થાય છે. વધુ એટલે કે વધુ પડતું બોલવું સારું નહીં. ત્યાર પછી શબ્દ છે વધુ, તો વાક્ય, આ રમેશભાઈની પુત્ર વધુ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3 તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 4નું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ 4ની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.